જય જવાન, જય કિસાન. અમે શિયાળાનું ઋતુમાં અમે વાવી છે વરિયાળી. તો તમને મેહુલભાઈ બતાવશી વરિયાળી. તમે ખેતી કરતા હશો બધા, તો વરિયાળીની ખેતી તમને કેવી લાગે છે એ કોમેન્ટ કરજો. અને કયું ખાતર વાપરવું, કને કને વાવી છે, કયા ગામથી વીડિયો જોવો છો એ શેર કરજો અને કોમેન્ટ કરજો. જય જવાન, જય કિસાન.
તો જય માતાજી મિત્રો, અમે શિયાળાની ઋતુની અંદર વરિયાળી વાયેલી છે મિત્રો. વરિયાળી કેવી છે કોમેન્ટ કરજો. અને વરિયાળી અંદર કયું ખાતર વાપરવું મિત્રો, શું કરવું અમને ખબર નથી, પહેલી વાર વાવી છે. તો મિત્રો કોમેન્ટ કરજો. વરિયાળી કેવી નીકળી છે એ પણ મિત્રો જણાવજો. પહેલો વ્લોગ છે યુટ્યુબની અંદર.
અને કયું ખાતર વાપરવું એ જરૂરથી કોમેન્ટ વાપરજો. અને કેવી લાગ્યો અમારો વરિયાળીનું વાવેતર કોમેન્ટમાં જરૂરથી દર્શાવજો.
તો મિત્રો અમારા વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો અને યુટ્યુબમાં ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી. બીજો વિડીયો મિત્રો આગળ આવશે, જોઈ લેજો ચેનલ પર. જય માતા.